આજે rajkot શહેરમાં rajkot શહેરના 64 જેટલા અરજદારોને રૂબરૂ સાંભળીને વિવિધ પોલીસ સ્ટેશનોમાં જે કામગીરી છે, ખાસ કરીને અનેક કેસો ડીસીપી લેવલે, એસીપી લેવલે અને કમિશનરશ્રીએ જે વિવિધ જગ્યા પર આવનારા દિવસોમાં એમને જ્યાંથી મદદ થઈ શકે એવા અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં આ કામગીરી સોંપવામાં આવી છે. કરીબન 2.5 કલાક સુધી 1 ટુ 1 આ તમામ લોકોને સાંભળ્યા છે. એમાં અનેક અમારા ધારાસભ્યો અને સાથે સાથે સંગઠન દ્વારા બી જે અલગ અલગ સૂચનો અને ફરિયાદો હતી, એવા બી જે પ્રશ્ન હતા એને બી સાંભળવામાં આવ્યા છે અને મોટા ભાગના પ્રશ્નો એ આવનારા દિવસોમાં નિરાકરણ કઈ રીતે આવી શકે તે માટે આ છેલ્લા 3 કલાકથી અહીંયા બેઠકો ચાલુ હતી. તે પછી rajkot શહેરના ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને rajkot શહેર પોલીસ વિભાગ જોડે એક સંકલન બેઠક કરવામાં આવી છે. આ બેઠકમાં સૌથી મહત્વનો મુદ્દો એટલે કે ટ્રાફિકના મુદ્દા પર બી ચર્ચા કરવામાં આવી છે. ટ્રાફિકના મુદ્દા માટે ખાસ કરીને મહાનગરપાલિકા, પોલીસ અને બધા જ વિભાગ સાથે મળીને પ્રજાના જે વિષયો છે એનો નિકાલ કઈ રીતે નિકાલી શકાય તે માટે નિરંતર બેઠકો સંયુક્ત ઉપક્રમે આવનારા દિવસોમાં કરવામાં આવશે, જેમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા પોતપોતાના વિસ્તારમાં આ પ્રશ્નના સૂચનો કરવામાં આવ્યા છે.